તાપી જિલ્લાના સોનગઢ એકસો આઠ ટીમ દ્વારા પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપવામાં આવ્યું. સોનગઢ તાલુકાના હીરાવાડી ગામે રવિભૂષણ મિશ્રા નામના વ્યક્તિનો ફોર વ્હીલર ગાડીનો એક્સિડન્ટ થયો હતો, જેમાં દર્દીને નાકમાંથી લોહી વહી રહ્યું હતું, ત્યારે ત્યાંથી પસાર થતા કોઈ ભાઈઓએ મદદ માટે એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કર્યો હતો અને તાપી જિલ્લાની સોનગઢ એકસો આઠને કોલ મળતા જ તરત જ સોનગઢ એકસો આઠના ઈએમટી ભરત પરમાર અને પાયલોટ સંદીપભાઈ પાટીલ તરત જ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને ત્યાં ઘટના સ્થળ પર દર્દી બેભાન અવસ્થામાં ફોર વ્હીલ ગાડીમાં ફસાયેલા હતા. તેમને બહાર કાઢીને એમ્બ્યુલન્સમાં લઈ ડ્રેસિંગ કર્યું હતું અને ત્યારબાદ વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગાડીના માલિકની પાસે રોકડ રકમ બે લાખ સત્તાવન હજાર નવસો વીસ રૂપિયા અને અંદાજિત સાત તોલા સોનાની ચેન, બે ચાંદીની વીંટી, એક ઘડિયાળ એમ મળીને કુલ અંદાજિત સાત લાખ સડતાલીસ હજાર નવસો વીસ રૂપિયા તેમના પરિવાર એમના ભાઈ પ્રવેશ પ્રવીણભાઈ સામૈયાને એકસો આઠ સોનગઢની ટીમે તેમને સુપરત કરી માનવતા દાખવી હતી. આ ઉમદા કામગીરી બદલ સુરત અને તાપી જિલ્લાના એકસો આઠના પ્રોગ્રામ મેનેજર અભિષેક ઠાકર તથા તાપી જિલ્લાના એકસો આઠ મેનેજર મયંક ચૌધરી દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.